નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Indo Tibetan Border Police Force એટલે કે જે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ અંતર્ગત આવે છે મિત્રો, જેમાં અ, વિવિધ કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, બાર્બર, સફાઈ કર્મચારી તેમજ ગાર્ડનર માટે અહીંયા આઈટીબીપી એટલે કે ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સિસમાં અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો Indo Tibetan Border Police Force invites online application from eligible male and female candidates, Indian citizens including subject of Nepal and Bhutan, to fill up vacancies of constable and tradesman, barber, સફાઈ કર્મચારી એન્ડ ગાર્ડનર. તમે જોઈ શકો છો મિત્રો, મેલ તેમજ ફિમેલ કેન્ડિડેટ્સ માટે અહીંયા કોન્સ્ટેબલ તેમજ ટ્રેડ્સમેન માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઓનલાઈન એપ્લિકેશન તમારે કરવાનું છે. General Central Service Group C માટેની આ પોસ્ટ છે મિત્રો, નોન ગેઝેટેડ, નોન મિનિસ્ટ્રીયલ. તમે જોઈ શકો છો મિત્રો, પે સ્કેલ છે મિત્રો એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર સો સાતમા પગાર પંચ પ્રમાણે. તેમજ selected candidate will be liable to serve anywhere in India or abroad. તેમજ the applicants are advised to check their eligibility before applying so as to avoid disappointment at the later stage. મિત્રો, જગ્યા વિશે વિગતવાર માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, details of vacancies as per post base roster are as under, એટલે કે રોસ્ટર અંતર્ગત મિત્રો અહીંયા વિવિધ કેટેગરી મુજબ જગ્યા વિશેની માહિતી મેળવીએ તો મિત્રો, બાર્બર અ, માટે અહીંયા કોન્સ્ટેબલની જગ્યા છે મિત્રો, પાંચ જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો મેલ તેમજ ફિમેલ માટે અહીંયા એસટી કેટેગરી માટે જગ્યાઓ છે મિત્રો. અ, મેલ માટે ચાર જગ્યા તેમજ ફિમેલ માટે એસટી કેટેગરી માટે એક જગ્યા, કુલ મળીને પાંચ જગ્યાઓ છે. અ, કોન્સ્ટેબલ સફાઈ કર્મચારી માટે એકસો ને એક જગ્યા છે મિત્રો, જેમાં મેલ કેન્ડિડેટ માટે અનરિઝર્વ કેટેગરી માટે એકતાલીસ જગ્યા છે, એસટી માટે છવ્વીસ જગ્યા, ઓબીસી માટે નવ તેમજ ઈડબ્લ્યુએસ માટે દસ જગ્યા છે મિત્રો. ફિમેલ માટે અ, તમે જોઈ શકો છો સાત જગ્યા અનરિઝર્વ કેટેગરી, એસટી કેટેગરી માટે ચાર જગ્યા, ઓબીસી માટે બે જગ્યા તેમજ ઈડબ્લ્યુએસ માટે બે જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. કુલ મળીને અ, મિત્રો અહીંયા પંદર જગ્યા છે. એમ આવી રીતે છ્યાસી પ્લસ પંદર એટલે કે એકસો ને એક જગ્યા છે જે સફાઈ કર્મચારી માટે. કોન્સ્ટેબલ માટે અ, ગાર્ડનર માટેની સાડત્રીસ જગ્યાઓ છે મિત્રો, જેમાં મેલ કેન્ડિડેટ માટે અનરિઝર્વ માટે અઢાર, એસસી કેન્ડિડેટ માટે ત્રણ તેમજ એસટી માટે પાંચ જગ્યાઓ, ઓબીસી માટે ત્રણ તેમજ ઈડબ્લ્યુએસ માટે ત્રણ જગ્યા, આમ કુલ મળીને મિત્રો બત્રીસ જગ્યા તેમજ ફિમેલ કેન્ડિડેટ માટે અનરિઝર્વ માટે ત્રણ, એસટી માટે એક તેમજ ઓબીસી માટે એક, આમ પાંચ જગ્યા, કુલ મળીને સાડત્રીસ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો વિવિધ કોન્સ્ટેબલ માટે. The vacancies are tentative અને અ, તે મિત્રો વધારો ઘટાડો થઈ શકે છે. તેમજ any change in the number of vacancies will be intimated through I T B P F recruitment website, એટલે કે જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, H T T P slash recruitment dot I T B P police dot N I C dot in પર સંપૂર્ણ અપડેટ તમને મળી શકશે.
I T B P F reserve the right to make changes in the sequence of recruitment procedure after publication of this advertisement. તેમજ I T B P F also reserve the right to cancel or postpone the recruitment at any stage due to administrative reasons, એટલે કે કોઈ પણ વહીવટી કારણોસર અહીંયા જગ્યામાં મિત્રો અહીંયા ફેરફાર કરી શકે છે તેમજ રદ કરી શકે છે. મિત્રો, સિલેક્શન પ્રોસિજર છે તેમાં પણ એડવર્ટાઇઝમેન્ટ આવ્યા પછી પણ મિત્રો આઈટીબીપીએફ એટલે કે Indo Tibetan Border Police Force જે છે તે વહીવટી અ, કારણોસર મિત્રો તે રિક્રુટમેન્ટ પ્રોસિજરમાં ફેરફાર કરી શકે છે. દસ ટકા મિત્રો અહીંયા રિઝર્વ છે મિત્રો વેકેન્સી એક્સ સર્વિસમેન માટે, જે તમે રિસ્પેક્ટિવ પોસ્ટ તેમજ કેટેગરી અંતર્ગત જોઈ શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો સો રૂપિયા મિત્રો અહીંયા એપ્લિકેશન ફી છે, જેમાં fees are exempted for females, ex servicemen and candidate candidates belongs to schedule caste and schedule tribes, એટલે કે એસસી, એસટી, એક્સ સર્વિસમેન તેમજ અ, જે ફિમેલ્સ કેન્ડિડેટ માટે અહીંયા ફીમાં મુક્તિ આપવામાં આવેલી છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ મિત્રો તેમજ વયમર્યાદાની વાત કરીએ તો કોન્સ્ટેબલ બાર્બર તેમજ સફાઈ કર્મચારી માટે વયમર્યાદા છે અઢાર વર્ષથી પચીસ વર્ષની. તેમજ ક્વોલિફિકેશનની વાત કરીએ, એજ્યુકેશન, તો matriculation from recognized school or institution, એટલે કે મિત્રો દસ પાસ થયેલા હોવા જોઈએ. તેમજ candidates will have to pass a practical departmental test in the profession, એટલે કે જે જે પ્રોફેશન માટેની મિત્રો આ જગ્યા છે, જેમ કે બાર્બર તેમજ સફાઈ કર્મચારી, તે પ્રોફેશન અંતર્ગત મિત્રો પ્રેક્ટિકલ ડિપાર્ટમેન્ટલ ટેસ્ટ છે તે તમારે પાસ કરવી પડશે. કોન્સ્ટેબલ ગાર્ડનર માટેની જગ્યા છે, જેમાં વયમર્યાદા અઢારથી ત્રેવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો તો tenth class tenth class pass from a recognized board તેમજ બે વર્ષનો experience in respective trade from recognized institution or establishment, અથવા તો મિત્રો એક વર્ષનો ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈટીઆઈ અથવા તો વોકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાંથી એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ સ- જે તે ટ્રેડનો, અથવા તો મિત્રો બે વર્ષનો diplo diploma from industrial training institute in the trade, એટલે કે બે વર્ષનો ડિપ્લોમા કરેલો હોવો જોઈએ. Applications are from applications from candidate will be accepted only through online mode, એટલે કે મિત્રો ફક્ત ને ફક્ત અહીંયા ઓનલાઈન મોડથી તમારી અરજી સ્વીકારવામાં આવશે. જે ઓફિશિયલ વેબસાઇટ છે, આગળ આગળ વાત કરીએ એ પ્રમાણે H T T P slash recruitment dot I T B P police dot N I C dot in પર. No offline application will be accepted, એટલે કે ઓફલાઈન અરજી અહીંયા સ્વીકારવામાં નહીં આવે. For detail information about age relaxation, eligibility condition, procedure of filling online application form, recruitment જે છે મિત્રો તે સંપૂર્ણ તેની માહિતી છે તે અહીંયા વેબસાઇટ પર તમને ડિટેલ નોટિફિકેશનમાં મળી રહેશે. તેમજ મિત્રો ટેસ્ટ, પે એલાઉન્સ તેમજ સંપૂર્ણ માહિતી છે તે ઓફિશિયલ વેબસાઇટ પર તમને મળી રહેશે. તમે જોઈ શકો છો, any further information, notification in respect to this recruitment will be made on I T B P recruitment website only. Hence, the applicants are advised to log in the I T B P F recruitment website from time to time and also advised to go through eligibility criteria carefully before applying to avoid disappointment at the later stage. એટલે કે મિત્રો ફોર્મ ભરતા પહેલા તમારે એકવાર ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ જે સંપૂર્ણ વાંચી અને ત્યારબાદ જો તમે લાયકાત ફૂલફિલ કરતા હોય તો જ તમારે અરજી કરવાની રહેશે.
The candidates whose applications are found in order shall be issued admit cards online to appear in recruitment test. Candidates have to download online admit card from I T B P recruitment website, એટલે કે જે આઈટીબીપીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી તમને એડમિટ કાર્ડ છે મિત્રો ઓનલાઈન જે તે સમયે અ, તમને જોવા મળશે. Candidates will provide genuine and functional email I D and mobile number at the time of filling online application, એટલે કે મિત્રો તમારું ઈમેલ આઈડી તેમજ મોબાઈલ નંબર તે સાચો તમારે એપ્લિકેશન ભરતી વખતે ખાસ નાખવાનો રહેશે. The selection process will consist of physical efficiency test એટલે કે P E T, physical standard test P S T તેમજ રિટન એક્ઝામિનેશન, ટ્રેડ ટેસ્ટ તેમજ વેરિફિકેશન ઓફ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ રહેશે. ડિટેલ મેડિકલ એક્ઝામિનેશન એટલે કે D M E and review medical examination થશે. Medical examination to assess the fitness of candidate will be conducted in the terms of uniform guidelines of recruitment of medical examination for uh, G Os and N G Os of C A P F and uh, I A R issued via M H A, Ministry of Home Affairs. તેના અંતર્ગત મિત્રો તમારું મેડિકલ એક્ઝામિનેશન થશે. Online application mode will be open, તમે જોઈ શકો છો મિત્રો, with effect effective from twenty eighth July two thousand twenty four, એટલે કે અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસથી મિત્રો ઓનલાઈન એપ્લિકેશનનું જે અ, જે વેબસાઇટ અંતર્ગત જે છે તે સાઇટ છે તેના પર એપ્લાય તમે કરી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, તેમજ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધી રાત્રે તમે અરજી કરી શકશો મિત્રો. ઓનલાઈન એપ્લિકેશન ફક્ત કરવાનું રહેશે. અઠ્યાવીસ જુલાઈથી આ જે અરજી તમે કરી શકશો મિત્રો, જે આઈટીબીપીએફની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે આઈટીબીપીએફમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, બસો એકસો ને ચાલીસ પ્લસ અહીંયા જગ્યાઓ માટે અ, જે દસ પાસ પર મિત્રો વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, ટ્રેડ્સમેન તેમજ કોન્સ્ટેબલ માટેની, અ, જેની છેલ્લી તારીખ મિત્રો આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે ઓનલાઈન એપ્લિકેશન તમારે અ, કરવાનું રહેશે મિત્રો. પગાર ધોરણ અહીંયા એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર સો, જે લેવલ થ્રી પ્રમાણે સાતમા પગાર પંચ પ્રમાણે તમને મળવાપાત્ર થઈ શકે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.